તમને એમ થાય કે ના થાય, ભગવાન કે ક્યારે કામ કરવા આવે છે? બે વખત તો ભગવાન તમારા ઘરે આવે અને આવે જ છે. ક્યારે? રાત્રે જ્યારે તમે સુવો તમારા પલંગ ઉપર, ત્યારે ઊંઘ કોણ આપે છે? જય સિયારામ. નેચરલી કુદરતી ઊંઘ કોણ આપે છે? શું તમે જાતે જાતે સુઈ જાઓ છો? એ ઊંઘ આપવા વાળો બીજો કોઈ નહીં, પરમાત્મા હરવેકથી આવી સૂક્ષ્મ રૂપે અને હાથ હળવો ફેરવી અને તમને ઘસઘસાટ ઊંઘમાં સુવડાવી દે છે. અને તમે જોજો, નેચરલી જે ઊંઘ થશે ને એમાં તમારો થાક ઉતરી જશે. પણ અમુક તો ઓલી નીંદર ના આવે એની ગોળીઓ, નીંદર ના આવે એના બીજા કેટલાય પ્રયોગો કરે, એ નીંદર નથી, એ માત્ર શરીરને બેભાન કરે, ખાલી આમ સુસુપ્ત કરે. બાકી તો કુદરતની જે નીંદર આવે અને એ ખાલી 2 કે 3 કલાકની થઈ જાય. 3 કલાકમાં પાછો હતો ને શરીરમાં પાવર પૂરાઈ જાય. એ પાવર કોણ પૂરે છે? એ પાવર મારો પરમાત્મા પૂરે છે. આટલું સમજાઈ જાય એટલે બસ, ઇતના સમજ ગયા, હો ગયા સબ. બાકી તમે કહો ભગવાન જેવું કાંઈ છે નહીં, ભગવાન આવે નહીં. અરે ભગવાન હર પલ હર ઘડી આવે છે. તમારો શ્વાસ અંદર જાય બારે નીકળે કે નહીં તમને ખબર નથી. એ શ્વાસો ગણવા વાળો મારો પરમાત્મા છે. એટલે ભગવાનને યાદ કરવાના, પરમાત્માને યાદ કરવા ફરી ફરીને. હે જીવ તું રેજે તૈયાર થઈ, એ આ તારી ચીઠીઓ આવી ગઈ. ચીઠિયું, ચિઠ્ઠી ન કોઈ સંદેશ. આ કેવી માયા છે? આ બધી જીવેની માયા છે. મર્યા પછી કાંઈ છે જ નહીં. મર્યા પછી વાહલા મોકાણું જ કરે ખોટી, નહીં એ ખોટી ખોટી રોવે, ખોટા ખોટા. હું તો અમુક મેં કીધું આ બંધ થાવ બંધ. હો શું હો, જીવતા જાણ્યો નહીં ને મુવા પછી માંડી મોકાણ. જીવતા હોય ત્યારે કોઈ જાણે નહીં, કોઈ પૂછે નહીં, તમારે ના ખબર પડે, તમારે ના ખબર પડે. મરી જાય પછી કે હારા હતા, વાહે શું નહીં. જીવતા જીવતો હોય ને માણસ ત્યાં સુધી એની કદર ન થાય. અને મારા ગુરુજી શત્રુઘ્નદાસજી મહારાજ બહુ સારી વાત કરતા, એ કે જો તમારે વખાણ સાંભળવા હોય આ કળિયુગમાં જગતમાં તો તમારે મરવું પડે. મરી જાવ પછી ગમે એવો હોય ને તોય માણસ મરી ગયા પછી એ કે ઓમ ભલે પણ ઓમ માણસ સારો હતો, પણ તો તેરે 5000 ઉધાર લેવા આવ્યો તો તે ન દીધા, અને જો 5000 ઉધારા દીધા હોત તો દવા ન પીત. આવો આવો, વધાવો તાળીઓથી મુનાભાઈ કલાકાર સાહિત્યકારને. આજે વર્ષો પછી બે વ્યક્તિ નવી આવી છે, વરસ થઈ ગયા એમાં બે વ્યક્તિ, એક મુનાભાઈ અને બીજા મહેશભાઈ, બે એક જ રાશિ અને પાછા બે એક જ ડિસ્ટ્રિક્ટના. અને મહેશભાઈ ભેગું તો મારે વાહે વાહે રહેવું પડ્યું. મેં કીધું આને આ બધા સમિતિવાળા બધા ઘોંકા એ આ બધું મૂકીને જાય ને પછી વાહલા એવા વખાણ કરે ને, એ તમારા ભાઈ તો એવા હતા કોકને, પણ તો તે દી હું 5 રૂપિયાનું દાન કરવા ગયો તો વાહે ને તે ઘગલાવી લીધો, શું કામ તમારે દાન કરવું જોઈએ, આમ છે તેમ છે. અમુક અમુક માણસોને દાન કરવું છે ને તો ઘરવાળીથી બીઆય છે. હકીકતે મને ખબર પડી જાય. બોલો, હું જ્યોતિષ જાણું છું ને એટલે મને બધી ખબર પડી જાય. માણસ આમ સામે આવીને ઊભો રહે ને ફેસ, એટલે મને તરત ખબર પડી જાય. હવે તો મારે ફેસ જ્યોતિષ ચાલુ કરવું છે, કુંડળી બંધ. શાંતિલાલ. અને આમે મનોવિજ્ઞાનનો મને અનુભવ છે. સામે આવીને બેસી જાવ એટલે તરત જ કહી દેવાનું તમને આમ આમ તકલીફ છે, આ છે આ છે. હા બાપુ સાચી વાત. ઘણાને બિચારાને ઈચ્છા થાય કે હાલો દાન કરી, ઘરે જાય ઘરવાળીને પૂછે ને કે આપણે હનુમાન ધામમાં જમણવાર ચાલો, એમાં દેશું કાંઈક 10-11 હજાર રૂપિયા, હમણાં દાડમનો પાક ખારો આવ્યો, કાંઈ નથી દેવું, પેલા મજૂરી બજૂરી ચૂકવી દો, વાય આમ છે તેમ છે, મારે ઓલા સોનીના દેવાનું વાકીને આમ છે ને ફલાણું ઢીકડું પૂછડું કરીને કે તો ભલે ભલે કાંઈ વાંધો નહીં વાંધો નહીં, વાત પછી કરશું, પછી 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 એમ કહીને વાત વારીને રવાના થઈ જાય. પડી પૂરું સમજે છે ખોટી માથાકૂટ કરીને હાલે છે, એમને ધક્કો મારીને હાલવા દો. અને હકીકતે આખો સંસાર ધક્કો મારીને જ હાલે છે, આખો સંસારો ધક્કો મારીને જ હાલે, ધક્કા જ મારે હસે જવા દો આમ જવા દો એમ કરે. પણ એક વસ્તુ કહું, ધક્કા મારીને એને હલાવ્યું ને હલાવી જાણે છે પાછા. અને અમુક નથી હલાવતા છૂટા થઈ જાય તો હવે નહીં ફાવે, તમે તમારા ઘરે અમે અમારા ઘરે. આજે એક ભાઈના 4 વાર છૂટા છેડા થયા. મને કે હવે ચોથી, મેં કીધું પાંચમી વારનું તું રહેવા દેજે ભાઈ, તારી કુંડળીમાં યોગ્ય નથી. હકીકતે આજે કુંડળી આવી, મને જોવો તો બાપુ કુંડળી, એ ભાઈ હાજર હોય તો અહીંયા, એ ભાઈ હાજર હોય તો અહીંયા આવે. ખરેખર યાર મને કુંડળી રિયલી યાર, હું ખોટું ના, એવું એવો થાકેલો હતો. ના, એ નહીં, ગિરીશ તો ગિરીશના બે જ વાર થયા, ગિરીશ નહીં. આ તો નવા હવા જાય હતા ને એને કુંડળી આમ મૂકી મારી પાસે, લ્યો એ કે આ કુંડળી. મેં કીધું લાવો કુંડળી. મેં તો કુંડળી તમારી કુંડળીમાં રાહુ મંગળના હિસાબે ઘરભંગ થાય, છૂટાછેડા થાય તો ખાતી વાત છે બાપુ. કેટલી વાર થયા હશે ભાઈ? ઓછામાં ઓછા આમાં તો 4 વાર થઈ ગયા હોય. એ ભાઈ કે સાચી વાત, 4 વાર થઈ ગયા. એ કે હવે મારે પડાય કે ન પડાય? હવે ન પડાય, 4 વારમાં તમે ચેતતા નથી. અમુક અમુક 3 વારમાં ચેતી ગયા કે હવે આમાં ન પડાય.